નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
બરોડા ગુજરાત ગ્રામીણ બેંક દ્વારા સ્વચ્છતા અભિયાનનું આયોજન થયું. ગાંધીનગર મહાનગરપાલિકાના કાઉન્સિલર મહેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તથા ઉપસ્થિતિમાં સરકારી ચિલ્ડ્રન્સ હોમ, સેક્ટર સત્તર ખાતે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક, સેક્ટર સાત તથા ચિલ્ડ્રન્સ હોમના સંયુક્ત ઉપક્રમે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવેલ, જેમાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંકની રિજિયોનલ ઓફિસ હિંમતનગરના અધિકારી કિન્નરી રાઠોડ તથા મિતુલભાઈ ઉપસ્થિત રહેલ. સમસ્ત બ્રહ્મ સમાજ સેક્ટર પાંચ મહિલા શાખા દ્વારા ફિટનેસ અવરનેસનો પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં સેક્ટરના ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ પ્રોગ્રામમાં વોર્ડના કોર્પોરેટર છાયાબેન ત્રિવેદી પણ હાજર રહ્યા હતા તથા સંસ્થાના પ્રમુખ શ્રીમતી જ્ઞાનદેવીબેન ઉપાધ્યાય, મંત્રી અરુણાબેન રાવલ, ખજાનચી અન્નપૂર્ણાબેન જાની તથા કારોબારી બહેનોએ હાજરી આપી હતી અને પ્રોગ્રામને સફળ બનાવવા માટે ખૂબ જ સહયોગ આપ્યો હતો. રૂપલબેન જોશીએ ફિટનેસ અંગેની ખૂબ જ ઉપયોગી માહિતી આપી હતી. દિવ્યાંગજનોની સેવા અર્થે સતત તત્પર એવી બહેનોની સંસ્થા લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા સેક્ટર બાર ઉમિયાભવન ખાતે તારીખ પંદરમી અઢાર સપ્ટેમ્બર દરમિયાન સેવા કાર્ય આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં જન્મથી કોઈ અકસ્માતે અથવા કોઈ રોગના કારણે પગ ગુમાવવો પડ્યો હોય એવા વ્યક્તિઓને નિઃશુલ્ક કૃત્રિમ પગ લગાવી આપી સ્વમાન સભર જીવન આપવાનો માનવતા ભર્યો નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરમાં સૌ પ્રથમવાર આ ગિફ્ટ ઓફ મોબિલિટી ના નિઃશુલ્ક વર્કશોપ અને વિતરણનું આયોજન પ્રભા ફૂટના સંયુક્ત ઉપક્રમે થયું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં ગાંધીનગર મહાનગરપાલિકા ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ તથા લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હરીશભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગજનોને માપથી પગ બનાવી આપી, ફિટ કરી, ચાલવાની ટ્રેનિંગ સુદ્ધા આપવાની કાળજી રાખવામાં આવી હતી. આ કાર્યમાં ફેમિના મેમ્બર્સ ખૂબ ઉત્સાહથી જોડાઈ ખડેપગે સેવામાં હાજર રહ્યા હતા. કેબિનેટના અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા અને પ્રેસિડેન્ટ દક્ષાબેન જાદવ અને સેક્રેટરી મિત્તલ રાણાને આવા સુંદર સેવા કાર્ય બદલ અભિનંદન પાઠવ્યા હતા. તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ કુસ્તીની સ્પર્ધા ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાઈ, જેમાં શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ, સેક્ટર સાત, ગાંધીનગરની ત્રણ ખેલાડી બહેનો શિયાળ અનિતા જે, ચૌધરી નિશાસી અને ગાગિયા વનિતા કે ભાગ લીધો હતો, જેમાં શિયાળ અનિતા જેએ સત્તાવન કેજી વજન ગ્રુપમાં ગોલ્ડ મેડલ મેળવીને ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી રમવા માટે ક્વોલિફાય થઈ છે.
અને આગામી દિવસોમાં આ ખેલાડી બહેન ગુરુ કાશી યુનિવર્સિટી, પંજાબ ખાતે ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી રમવા માટે જશે, જે કોલેજ માટે ગૌરવપૂર્ણ છે. આ સંદર્ભે કુસ્તી ટીમમાં ભાગ લીધેલ ખેલાડી બહેનોને અને વિજેતા ખેલાડી બહેનને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, સેક્ટર સાત, ગાંધીનગરના પ્રમુખ શેઠશ્રી હરિભાઈ વી ચૌધરી, ઉપપ્રમુખ તેમજ કોલેજના કન્વીનર શ્રી રણછોડભાઈ ચૌધરી તેમજ સર્વે ટ્રસ્ટીશ્રીઓ અને કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરી તેમજ શારીરિક શિક્ષણના એસોસિએટ પ્રોફેસર શ્રી વિનોદભાઈ આર ચૌધરી અને કોલેજના સમગ્ર સ્ટાફ પરિવારે સંસ્થાને ગૌરવ અપાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આવી ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.